નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના બજાર ભાવ જાણવાના છીએ. આજે ભારતના તમામ શહેરોમાં અને ગુજરાતના મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના શું ભાવ રહ્યા તેની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. ગઈકાલની સરખામણીમાં આજે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો કે ઘટાડો થયો તેનું પણ વાત કરીશું. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સૌપ્રથમ વાત કરીએ આપણે આજના ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે અને ગઈકાલની સરખામણીમાં તેમાં ભાવમાં વધારો થયો છે કે ઘટાડો તેની વાત કરીએ. એક ગ્રામની કિંમત બાર હજાર આઠસો સુડસઠ રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ બે હજાર નવસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ અઠ્યાવીસ હજાર છસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામની કિંમત બાર લાખ છ્યાસી હજાર સાતસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ પચીસ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ અઠ્યાવીસ હજાર છસો ને સિત્તેર રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો એક દિવસની અંદર ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે ત્રણ હજાર એકસો ને દસ રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે. બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામની કિંમત અગિયાર હજાર સાતસો પંચાણું રૂપિયા, આઠ ગ્રામની કિંમત ચોરાણું હજાર ત્રણસો સાહીઠ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ સત્તર હજાર નવસો પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત અગિયાર લાખ ઓગણએંસી હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ પંદર હજાર સો રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ સત્તર હજાર નવસો પચાસ રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો પ્રતિ દસ ગ્રામે બાવીસ કેરેટ સોનાના ભાવમાં અઠ્યાવીસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ અઢાર કેરેટ સોનાનો ભાવ. અઢાર કેરેટ સોનાના ભાવ ક્યાં પહોંચ્યા? એક ગ્રામની કિંમત નવ હજાર છસો ને બાવન રૂપિયા, આઠ ગ્રામની કિંમત સિત્તોતેર હજાર બસો ને સોળ રૂપિયા, દસ ગ્રામની કિંમત છન્નું હજાર પાંચસો ને વીસ રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ પાંસઠ હજાર બસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો ચોરાણું હજાર એકસો એંસી રૂપિયા અને આજે ભાવ છે છન્નું હજાર પાંચસો વીસ રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે ત્રેવીસો ને દસ રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ કે ચાંદીના ભાવ ક્યાં પહોંચ્યા, વધારો થયો કે ઘટાડો? આવો જાણીએ ચાંદીના ભાવ વિશે. એક ગ્રામ ચાંદીની કિંમત એકસો તોતેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીની કિંમત તેરસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીની કિંમત સત્તરસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીની કિંમત સત્તર હજાર ત્રણસો રૂપિયા અને એક હજાર એટલે કે એક કિલોગ્રામ ચાંદીની કિંમત એક લાખ તોતેર હજાર રૂપિયા. દર્શક મિત્રો, ચાંદીના ભાવમાં રેકોર્ડ તોડ વધારો જોવા મળ્યો છે. જોવા જઈએ તો તેમાં એક જ દિવસની અંદર અગિયાર હજાર રૂપિયાનો પ્રતિ કિલોએ વધારો જોવા મળ્યો. ગઈકાલે આ ભાવ હતો એક લાખ બાસઠ હજાર રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ તોતેર હજાર રૂપિયા. એક દિવસની અંદર ચાંદીના ભાવમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને કુલ દિવસોની વાત કરીએ તો દસ તારીખે ચાંદીના ભાવમાં પ્રતિ કિલો સાડા ચાર હજારનો વધારો, અગિયાર તારીખે ત્રણ હજારનો વધારો, બાર તારીખે બે હજારનો વધારો અને તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ એક કિલો ચાંદીના ભાવમાં એક જ દિવસની અંદર અગિયાર હજારનો વધારો જોવા મળ્યો છે. એટલે કુલ ચાર દિવસની ગણતરીમાં ચાંદીના ભાવમાં વીસ હજાર રૂપિયાનો પ્રતિ કિલોએ વધારો દર્શક મિત્રો જોવા મળ્યો છે અને શું કારણ અનુસાર આ થઈ રહ્યું છે તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરી લઈએ. સોનું ફરી એક લાખ એકત્રીસ હજાર રૂપિયા થઈ ગયું અને ચાંદીમાં તો કેટલો વધારો જોવા મળ્યો એક જ દિવસની અંદર. ડોલરમાં નબળાઈથી સોના ચાંદી ફરી ઉછળ્યા. યુએસ ડોલરમાં નબળાઈથી સોના ચાંદીના ભાવ ફરી ઉછળ્યા છે. અમેરિકાના ઇતિહાસનું સૌથી લાંબુ શટડાઉન આખરે સમાપ્ત થયું. અમેરિકાના નીતિ ઘડવૈયાઓને હંગામી ફંડિંગ બિલ પસાર કર્યા બાદ યુએસ ડોલર નબળો પડ્યો છે. આથી વૈશ્વિક બજારમાં સોના ચાંદીના ભાવ તેજીમાં રહ્યા. હવે બજારની નજર શટડાઉન બાદ જાહેર થનાર અમેરિકાના આર્થિક આંકડાઓ પર થશે. વૈશ્વિક બજારમાં સોનું અડધો ટકો વધીને બેતાલીસો ચૌદ ડોલર પ્રતિ ટ્રોય ઓસ બોલાયું હતું. તો ભારતમાં બુલિયન વાયદા બજારમાં એમસીએક્સ પર ગોલ્ડ નવસો રૂપિયા તેજીમાં એક લાખ સત્યાવીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ આસપાસ ટ્રેડિંગ કરી રહ્યું હતું. તો એમસીએક્સ પર ચાંદીનો વાયદો પંદરસો રૂપિયા વધીને એક લાખ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયા ઉપર બોલાયું હતું. પરંતુ આજના ભાવ વધારા બાદ એવું લાગી રહ્યું છે કે સતત ચાંદી અને સોનાના ભાવમાં ખૂબ જ મોટો વધારો જોવા મળ્યો છે. બ્લૂમબર્ગના અહેવાલ મુજબ જેપી મોર્ગન પ્રાઇવેટ બેન્કોનો અંદાજ છે કે બે હજાર છવ્વીસ સુધી સોનું પ્રતિ ઓસ પાંચ હજાર ડોલર સુધી પહોંચી શકે છે. બેન્કોના મેક્રો અને ફિક્સ્ડ ઇન્કમ સ્ટ્રેટેજીના ગ્લોબલ હેડ એલેક્સ વોલ્ફના જણાવ્યા અનુસાર બે હજાર છવ્વીસના અંત સુધીમાં સોનાના ભાવ બાવનસોથી ત્રેપનસો ડોલર પ્રતિ ઓસ સુધી પહોંચી શકે છે. ગોલ્ડમેન સેક્સનો અંદાજ છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં સોનું ચાર હજાર નવસો પ્રતિ ઓસ ડોલર સુધી પહોંચે. એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું છેતાલીસો ડોલર પ્રતિ ઓસ સુધી પહોંચી જશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.